વડોદરાની કલેક્ટર કચેરી ખાતે સલીમ વોરાની આગેવાની હેઠળ આજરોજ સહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રીહરિસે સેવા કલ્યાણ સંઘ તરફથી પડતી મુશ્કેલી દિવ્યાંગજનોના પડતર પ્રશ્નોના નિવારણ અંગે આવેદન સાથે રજૂઆત કરવામાં આવી હતી આજે નિસહાય માનવ કલ્યાણ સંઘને શ્રી હરિસેના સહયોગથી દિવાળીપુરા ખાતે અમે આવેદનપત્ર આપ્યું એમાં જે મુખ્ય મુદ્દાઓ હતા અંધજનોને પેન્શનમાં વધારો કરવો અને અનાજ જે સમાજસેવક દ્વારા એસટી નો નિગમનો પાસ આપી પિસ્તાલીસ કિલો મળવું જોઈએ અને ખાસ જે સરકારી કર્મચારી હોય એને દિવ્યાંગ સંતાન હોય એને ઝડપી પેન્શન મળવું જોઈએ અને એની જે વિધિ છે બહુ સરળ બનાવવી જોઈએ બહુ લાંબી છે એ માટે કલેક્ટર સાહેબે ખૂબ સરસ રીતે એમનું માનવતાભર્યું વર્ણન વર્ણન કર્યું અને આ જે પ્રશ્નો છે એનું નિવારણ કરવાની શક્યતાઓ પર વિચાર કરવાની અભિપ્રાય આપ્યો અને ખાતરી આપી અને એમણે અમારી સાથે માનવતાપૂર્ણ વર્તન કર્યું એમને એમની લાગણી અભિવ્યક્ત કરી એટલે કલેક્ટર સાહેબ અને ખાસ હું પ્રેસવાળા મિત્રોનો આભાર માનું છું કે સમાજ સુધી સંસ્કાર સુધી અમારી વાત લઈ જાય છે આભાર